Visavadar ની પેટા ચૂંટણીનું પરિણામ આપણે સૌએ જોયું કે અહીંયા ફરી એક વખત આમ આદમી પાર્ટી જીતી છે અને આ વખતે આમ આદમી પાર્ટીના gopal italia છે તેમણે અહીંયા પોતાની જગ્યા બનાવી છે, એટલે કે હવે તેઓ Visavadar ના ધારાસભ્ય બની ચૂક્યા છે. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો હતો કે જ્યારે આ સીટ ખાલી પડવાનું કારણ શું? કારણ કે Bhupat Bhayaniએ રાજીનામું આપ્યું એટલે સ્વાભાવિક છે કે અહીંયા પેટા ચૂંટણી થાય એટલે આ વિસ્તારને વિકાસના કામોથી વંચિત ન રાખી શકાય, એટલા માટે અહીંયા ચૂંટણી કરવી ફરજિયાત હોય છે અને થઈ પણ ખરી. અહીંયા આમ આદમી પાર્ટીના gopal italia જીતીને આવ્યા, હવે તેઓ ધારાસભ્ય બની ગયા છે. પણ આખા મામલામાં જે આખી અત્યારે ચૂંટણી થઈ એમાં Bhupat Bhayaniએ કઈ રીતે પોતાની કામગીરી કરી છે, આ ચૂંટણીમાં Bhupat Bhayaniએ જેમના અલગ અલગ પાસા ફેંક્યા છે તેમની પણ વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. bhupat bhayani કે જેમના કારણે આ Visavadar ની પેટા ચૂંટણી થઈ, તેમણે આમ આદમી પાર્ટીમાંથી જ્યારે ટિકિટ મળી એટલે તેઓ વિજેતા બન્યા. પછી થોડા જ સમયની અંદર તેમણે પક્ષ પલટો કર્યો અને ભાજપમાં જતા રહ્યા, એટલે પછી આ બેઠક ખાલી પડી, આમાં ચૂંટણી થઈ, આમ આદમી પાર્ટીના gopal italia છે તે અહીંયા જીતીને આવ્યા. પણ હવે જે રીતે આપણે જોયું કે Gopal Italiaના પ્રચારની અંદર ક્યાંક છે જવાહર ચાવડાના નારા લાગવામાં આવ્યા હતા, ત્યાંના જે કાર્યકર્તાઓ છે તેમણે જવાહર ચાવડાના નામ સાથે નારા લગાવ્યા હતા અને ત્યારે સવાલ એ થતો હતો કે આખી ચૂંટણીમાં જવાહર ચાવડાનો હાથ શું અને એમની સાથે સાથે Bhupat Bhayaniના કેટલા પાસા કામ કર્યા, કારણ કે તેઓ ભાજપમાં જોડાઈ ગયા, લોકોની ખૂબ નારાજગી હતી, એમને ક્યાંક ટિકિટ મળવાની હતી પરંતુ ભાજપે ટિકિટ ન આપી, કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવી. એટલે હવે ક્યાંક જ્યારે Bhupat Bhayaniને પૂછવામાં આવી રહ્યું છે કે આમના કારણ શું હોઈ શકે છે, કારણ કે મુખ્ય પરિબળ તમે છો, તમે રાજીનામું આપ્યું હતું એટલા માટે આ બેઠક ખાલી પડી હતી. હવે એ જોવાનું છે કે Bhupat Bhayaniએ એવું સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે સમય ઓછો હતો. હવે સવાલ એ પણ છે કે સમય ઓછો હોય તો તમારી પાસે અડધી સરકાર હતી, અડધી સરકારના મંત્રીઓ તમે અહીંયા ઉતારી દેવામાં આવ્યા હતા, પ્રચારમાં લાગી ગયા હતા, તમે પણ ત્યાંના કાર્યકર્તા નેતા છો, લોકોને કઈ રીતે સમજાવી શકાય, લોકોના મંતવ્ય શું છે, લોકોને કેવો નેતા જોઈએ છે, તમને ખૂબ સારી રીતે ખબર હતી. તો ખાસ કરીને તમે પણ એક વખત ભાજપને સલાહ આપી હોત કે તમારા માટે જો ભાજપને આ બેઠક જીતવી છે અને ભાજપને visavadar અત્યારે એના ઉપર પકડ મજબૂત જમાવી છે તો તમારે એક આવા ઉમેદવારને ચાન્સ આપવો જોઈએ. હવે તમે ક્યાંક તમને જ્યારે પ્રોમિસ આપવામાં આવ્યું હતું ત્યારે પછી શું થયું એ લગભગ ભાજપ જાણે છે અને તમે પણ સારી રીતે જાણતા હશો કે કયા કારણથી તમને ટિકિટ આપવામાં ન આવી કે પછી તમે લેવાની ના પાડી કે પછી તમને આપવામાં ન આવી, એટલે અંદર ખાને શું થયું એ લગભગ કોઈને ખબર નથી. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જ્યારે gopal italia જીતીને આવ્યા ત્યારે જવાહર ચાવડાના નામના નારા કેમ લગાવવામાં આવ્યા હતા અને તેને જ લઈને Bhupat Bhayani હવે શું ખુલાસો કર્યો છે તે સૌથી પહેલા સાંભળીએ.
ચૂંટણીમાં મોડી યોજાઈ એ પણ કારણ હોઈ શકે. જવાહર ચાવડાનો વિરોધ હતો અને હું માનું છું પણ એ ખુલ્લી પાર્ટીને નુકસાન કરે એવું મેં જોયું નથી.
કારણ શું કહી શકાય?
હારના બે ત્રણ કારણો છે. પહેલું કારણ તો વિરોધી પાર્ટીના ઉમેદવાર કે જે હાલ ચૂંટાયા છે એમને સાઠ દિવસનો સમય મળ્યો હતો અને અમારા ઉમેદવારને બિલકુલ પંદર સોળ સત્તર દિવસનો સમય મળ્યો છે, જેથી કરીને અમે લોકોની વચ્ચે વ્યવસ્થિત રીતે અમારા જે એજન્ડા હતો, અમારા જે રોડમેપ હતો એ લોકોને અમે સમજાવી નથી શક્યા, કેમ કે અમારી પાસે સમય ઓછો હતો. સાથે સાથે ભ્રામક વાતો પણ થઈ અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈની વિરુદ્ધમાં કે સહકારી મંડળીમાં કૌભાંડો કર્યા છે, પરંતુ વાસ્તવિકતા એવી છે કે કિરીટ પટેલને કોઈ કૌભાંડ કરવાની જરૂર નથી. જિલ્લો એમને ઓળખે છે, સૌરાષ્ટ્ર એમને ઓળખે છે, એમને શું તાકાત છે. તો એ તો મંત્રીઓ, મંડળીના મંત્રીઓ ખેડૂતોને લૂંટી ગયા અને ખેડૂતોનો વિશ્વાસ તોડી અને એમને પોતાના ખીચા ભર્યા. કિરીટ પટેલ તો ચેરમેન બન્યા પછી આ આ મુદ્દો ઉજાગર કર્યો, તો એમની ઉપર કોર્ટ કાર્યવાહી કરી અને એમને જેલમાં નાખ્યા અને ખેડૂતોને બચાવવાનું કામ કર્યું છે, રક્ષણ આપવાનું કામ કર્યું. છતાં પણ છતાં પણ વિરોધી પાર્ટીના ઉમેદવારે એમની વિરુદ્ધ આ મુદ્દો બહુ જ જુદા એંગલથી હાંક્યો છે અને ખેડૂતોની થોડી ઘણી નારાજગી હતી, જે અમારા આગેવાનો કે જે જનતાની વચ્ચે છાતી કાઢીને જઈ શક્યા નથી, એવા કારણો સબબ દિલગીરી સાથે અમારે હાર સ્વીકારવી પડી છે.
જવાહર જ
અને લોકશાહીમાં જનતા જનાર્દનનો જે જનાદેશ હોય એ સ્વીકારવો જ ઘટે ને.
જવાહરભાઈ ચાવડાએ કિરીટ પટેલ ભાજપને હરવેલા છે, કેટલો હાથ છે એનો?
હવે એ વિશે તો હું આપને કશું નહીં કહી શકું, કેમ કે હું હું એવું મારી પાસે એવા કોઈ એવિડન્સ નથી કે એવા કોઈ મારી પાસે માહિતી નથી. પણ સોશિયલ મીડિયામાં એક બે વિડીયા જોયા, એમાં યુવાનો બોલતા હતા જવાહરભાઈ ચાવડા જિંદાબાદ. તો જવાહરભાઈની થોડી ઘણી નારાજગી તો લગભગ સૌરાષ્ટ્રને ખબર છે, સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે બધા જાણે છે કે જવાહરભાઈ થોડા ઘણા નારાજ છે. તો એમની નારાજગી કદાચ અમારે ભોગવવી પડી હોય એવું પણ બની શકે, શક્યતા એની નકારી ન શકાય. પણ જવાહરભાઈએ કોઈ ખુલ્લું
હારનું કારણ શું કહી શકાય?
હારના બે ત્રણ કારણો છે. પહેલું કારણ તો વિરોધી પાર્ટીના ઉમેદવાર કે જે હાલ ચૂંટાયા છે એમને સાઠ દિવસનો સમય મળ્યો હતો અને અમારા ઉમેદવારને બિલકુલ પંદર સોળ સત્તર દિવસનો સમય મળ્યો છે, જેથી કરીને અમે લોકોની વચ્ચે વ્યવસ્થિત.
જે રીતે ગઈકાલે આપણે સભામાં જોયું હતું કે લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને એમણે જવાહર ચાવડાના નામના નારા લગાવવામાં આવ્યા હતા, લોકોએ જવાહર ચાવડાની જય જય બોલાવી હતી. આપણને ખબર છે કે કિરીટ પટેલ અને જવાહર ચાવડાને લગભગ નથી જ બનતું, કારણ કે એમના જેટલા પણ કાંડ છે, કૌભાંડ છે તે બધા એમણે જગજાહેર સોશિયલ મીડિયા ઉપર મૂક્યા હતા. એટલે ત્યારે પણ સવાલ હતો કે કે જવાહર ચાવડાની આ નારાજગી ક્યાંક આમ આદમી પાર્ટીને ફળવાની છે, અને બન્યું પણ એવું કે એમણે થોડા સમય પહેલા આ બધું જગજાહેર કર્યું, પછી ચૂંટણી આવી અને ક્યાંક આ ફેક્ટર અસર કરી ગયું. જે રીતે ભૂપત ભાયાણીએ હારના કારણો દર્શાવ્યા છે અને જવાહર ચાવડાને લઈને જે કહ્યું છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.